સિંધરોટની જમીન એનએ કરવાના કામે બિલ્ડરની ખાનગી પ્રિમાઇસીસમાં જઈને ચર્ચા કરવાના પ્રકરણમાં ત્રણ નાયબ મામલતદારને સસ્પેન્ડ કરી દેવાયા હતા. જેથી આ મામલાને લઈને કલેકટર કચેરીમાં સન્નાટો મચી ગયો હતો. એવામાં કલેકટર કચેરીમાં કેટલાક કથિત પોલીસ કર્મચારીઓ ફાઈલો ચલાવતા હોવાની વાતો વચ્ચે તપાસ શરૂ કરાઈ છે. કલેકટર કચેરીમાં ચોક્કસ વિભાગની કચેરીમાં કેટલાક શખ્સો પોતે પોલીસ હોવાનો રોબ ઝાડીને ફાઈલો ચલાવતા હોવાની વાતો કલેકટર કચેરીમાં જોરશોરથી ચર્ચામાં હતી, ત્યારે આ મામલે પોલીસે તપાસ શરૂ કરી દીધી હોવાનું જાણવા મળી રહ્યું છે. વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલ મોજે કપુરાઈ ખાતેની રૂપિયા એકવીસ કરોડની આસપાસની બજાર કિંમત ધરાવતી જમીનમાં ગણોત કેસ ચાલી ગયો હતો, જેમાં ગણોત ધારાના ભંગ બદલ કૃષિ પંચે તે જમીન શ્રી સરકાર કરવાનો હુકમ કર્યો હતો. તેમ છતાં શહેરના ડેપ્યુટી કલેક્ટરે આ જમીન શ્રી સરકાર કરવાને બદલે આરટીએસનો ડિલે કેસ દાખલ કર્યો હતો અને તે જમીન મૂળ સ્થિતિમાં લઈ જવાનો હુકમ કરતા સરકારને એકવીસ કરોડની જમીનનું નુકસાન ભોગવવું પડ્યું હોવાની વિગતો સામે આવી છે. અમદાવાદ ટ્રાફિક પોલીસ હવે ડિજિટલ બની છે, જેમાં અત્યાર સુધી ટ્રાફિક પોલીસ દ્વારા માત્ર વાહન ચાલકોને સ્થળ પર ફોટો પાડીને ઈ મેમો આપવામાં આવતો હતો, જે નજીકના ટ્રાફિક પોલીસ સ્ટેશનમાં ભરવો પડતો હતો. પરંતુ અનેક વાહન ચાલકો ઈ મેમો ભરતા ન હોવાથી કરોડો રૂપિયાના ઈ મેમો પેન્ડિંગ રહેતા હતા. જેથી હવે ટ્રાફિક પોલીસે નવો પ્રયોગ શરૂ કર્યો છે, જેમાં હવે જો વાહન ચાલકો તાત્કાલિક ઈ મેમો ભરવા માંગતા હશે તો પોલીસ દ્વારા સ્થળ પર જ ક્યુઆર કોડ આપવામાં આવશે, જેને યુપીઆઈ એપ્લિકેશન દ્વારા સ્કેન કરીને સ્થળ પર જ મેમોની રકમ ભરી શકાશે.